મોરબી રાજકોટ હાઈવે ઉપર સંગમ વોટર પાર્ક પાસે અકસ્માત બનાવ સર્જાયો હતો, જેને પગલે ટ્રાફિકજામ થઈ ગયો હતો. મોરબીની અંદર થોડી ઘણી પણ વાહનની અવ્યવસ્થા સર્જાય, જેને લઈને કલાકો સુધી લોકોએ ટ્રાફિક જામમાં ફસાઈ રહેવું પડે, આવા દ્રશ્યો વારંવાર જોવા મળે છે. આવું દ્રશ્ય આજે પણ જોવા મળ્યું હતું, જેમાં મોરબી રાજકોટ હાઈવે ઉપર આવેલ સંગમ રિસોર્ટ પાસે કોઈ વાહન અકસ્માત બનાવ બન્યો હતો. એ વાહન અકસ્માત બનાવના લીધે એ રોડ ઉપર ટ્રાફિક જામ થઈ ગયો હતો, જે ટ્રાફિક ત્યાંથી લઈને દલવાડી સર્કલ સુધી, એટલે કે દલવાડી સર્કલથી સનાળા અને સનાળાથી રાજપર ચોકડીથી આગળ વધીને તે સંગમ રિસોર્ટથી આગળ સુધી આ ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. કલાકો સુધી લોકોએ વાહનોમાં ભરાઈ રહેવું પડ્યું હતું અને તેને લઈને લોકો પરેશાન થયા હતા. અવારનવાર આવા બનાવો બને છે, જેમાં નાની અમથી પણ જ્યાં ટ્રાફિક અવ્યવસ્થા સર્જાય ત્યાં આ પ્રકારના દ્રશ્યો જોવા મળે છે. યોગ્ય વ્યવસ્થાઓના અભાવે આવા બનાવો વારંવાર બને છે અને વૈકલ્પિક રસ્તાઓ ખુલ્લા રાખવામાં આવેલા હોતા નથી અથવા તો નવા વૈકલ્પિક રસ્તાઓ વિચારવામાં આવતા નથી, જેને લઈને જે જૂના રસ્તાઓ છે તેના ઉપર જ્યારે પણ આ રીતે કોઈ અકસ્માત સર્જાય કે અન્ય કોઈ ખાના ખરાબી સર્જાય કે કોઈ ચક્કાજામ થાય ત્યારે દૈનિક આ પ્રકારે વાહનના થપ્પા લાગી જાય છે અને ટ્રાફિક જામમાં લોકોએ કલાકો સુધી રહેવું પડે છે અને જેને લઈને માનવ કલાકો અને ઈંધણનો પણ બગાડ થાય છે, લોકોના કામ ખોરંભાય છે. માટે હવે જ્યારે પાલિકામાંથી મહાનગરપાલિકા બની છે ત્યારે રિંગ રોડ બનાવવો જોઈએ અને તે માટે આયોજન કરવું જોઈએ. અનેક ગામડાઓને જોડીને રિંગ રોડ બનાવવો જોઈએ, જેથી કરીને જે ભારે વાહનો અને મોરબીની અંદર આવવાના ન હોય તેવા વાહનો બાયપાસ કરી શકાય. આ બાબતે વિચારવાની જરૂર છે.